નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, બાર મે બે હજાર પચીસ સોમવારના દિવસે વૈશાખ મહિનાની પૂનમની તિથિ આવી રહી છે અને આ વૈશાખના મહિનામાં આવનાર સૌથી મોટી તિથિ છે, કારણ કે તે સોમવારના દિવસે આવી રહી છે. તેથી આ પૂનમનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ હોય છે. મિત્રો, વૈશાખ મહિનાની પૂર્ણિમા તિથિ જો સોમવારના દિવસે આવે તો તમારે એકત્રીસ ચોખાના દાણાનો આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, કારણ કે આ બંને તિથિઓનો સંયોગ ઘણો ઓછો આવે છે. મિત્રો, ભલે તમે આખું વરસ આ ઉપાયને ન કર્યો હોય, પરંતુ જો તમે વૈશાખ મહિનાની પૂનમના દિવસે આ ઉપાયને કરી લેશો તો આ ઉપાય કરવાનું તમને એવું ફળ પ્રાપ્ત થશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તેથી મિત્રો, પૂનમના દિવસે આ ઉપાય તમારે ચોક્કસ કરવો જોઈએ. મિત્રો, આજની વિડિયો જોયા બાદ આ ઉપાયને સમજવા માટે તમારે બીજી કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. વૈશાખ મહિનાની પૂનમનો દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વપૂર્ણ હોય છે કે ઘણીવાર મોટી મોટી પૂજા પાઠ અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી, તે માત્ર વૈશાખ મહિનામાં સોમવારના દિવસે આ એક નાનકડો ઉપાય કરવાથી તમારી મનોકામના પૂરી થઈ જાય છે. આજ સુધી ઘણા લોકોએ આ ઉપાયને કર્યો છે અને તેનું ફળ પણ તેમને પ્રાપ્ત થયું છે. અને જો તમે પણ પૂનમના દિવસે આ ઉપાય કરવા માંગો છો તો આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લેવો પડશે, તો આ ઉપાયનું ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. એકત્રીસ ચોખાના દાણાનો આ ઉપાય કરવાથી ઘરમાં કોઈ પણ પ્રકારનું દુઃખ હોય, સમસ્યા કેમ ન ચાલી રહી હોય, જેમ કે કોઈ પિતૃ દોષ હોય અથવા મંગલ દોષ હોય, તો આ તમામ સમસ્યાઓમાંથી તમને મુક્તિ મળશે. આ એક એવો વિશેષ ઉપાય છે જે કોઈ વિશેષ દિવસ પર કરવામાં આવે તો તેનું ફળ જરૂરથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે જાણીએ તે પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પરિવાર પર બન્યા રહે, તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મિત્રો, જો તમે તમારા જીવનમાં ફાયદો મેળવવા માંગો છો અને જીવનમાંથી ગરીબી દૂર કરવા માંગો છો તો આ વિડીયોને પૂરો જરૂરથી જોજો, તો જ તમને લાભની પ્રાપ્તિ થશે. મિત્રો, એકત્રીસ ચોખાના દાણાનો આ ઉપાય આપણે સોમવાર પૂનમના દિવસે કેવી રીતે કરવાનો છે, કોને કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને કઈ જગ્યાએ કરવાનો છે, આ તમામ પ્રશ્નોના જવાબ તમને આગળ વિડીયોમાં મળશે. કારણ કે મિત્રો, આ દિવસે ચોખાના દાણાનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ હોય છે. સોમવાર પૂર્ણિમા તિથિના દિવસે કરવામાં આવતો આ સૌથી મોટો ઉપાય માનવામાં આવે છે. મિત્રો, સૌથી પહેલા વાત કરીએ કે આ ઉપાય કોને કરવાનો છે, તો જુઓ, ઘરની માતાઓ બહેનો હોય છે, તેમાંથી કોઈ પણ એક આ ઉપાયને કરી શકે છે. અને મિત્રો, જો તમે ઈચ્છો તો તમારા ઘરનો કોઈ પણ સદસ્ય આ ઉપાયને કરી શકે છે. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ પરેશાની હોય, તો તે પોતાના માટે પણ આ ઉપાયને કરી શકે છે. અને જો કોઈ વ્યક્તિ તેના ઘર પરિવારની સુખ અને સમૃદ્ધિ માટે ઉપાય કરવા માંગે છે તો તે પણ કરી શકે છે. મિત્રો, હવે વાત કરીએ કે આ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય આપણે કઈ જગ્યાએ કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય આપણે ભગવાન શિવજીના મંદિરમાં જઈને કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે શિવજીના મંદિરે જવું જ પડશે. હવે તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે આખરે આ ઉપાયને આપણે કયા સમયે કરવાનો છે? સવારના સમયે કરવાનો છે કે સાંજના સમયે કરવાનો છે? તો મિત્રો, આ ઉપાયને તમે સવારના સમયે પણ કરી શકો છો અને સાંજના સમયે પ્રદોષ કાળમાં પણ કરી શકો છો, પરંતુ જો તમે આ ઉપાયને સવારના સમયે કરો છો તો તે વધારે શુભ રહેશે. તો મિત્રો, હવે સૌથી મહત્વપૂર્ણ વાત એ આવે છે કે સવારના સમયે આ ઉપાય કરવા માંગે તો કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી કરી શકાય છે અને સાંજના સમયે પ્રદોષ કાળમાં કરીએ તો કેટલા વાગ્યા સુધી આ ઉપાય કરી શકાય છે. તો મિત્રો, સવારે જેટલું વહેલા બની શકે તેટલું વહેલા ઉપાયને કરવાની કોશિશ કરવી, નહીં તો કોઈ કારણવશ મોડું થઈ જાય તો સવારમાં દસ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી તમે આ ઉપાયને કરી શકો છો. મિત્રો, સાંજના સમયની વાત કરીએ તો પ્રદોષકાળનો જે સમય હોય છે તે સાંજના છ વાગ્યાથી શરૂ થઈ જાય છે. મતલબ કે સાંજના છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે જે સમય હોય છે તેને પ્રદોષકાળનો સમય કહેવામાં આવે છે. તો તમે આ ઉપાયને સાંજે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી પણ કરી શકો છો. મતલબ કે સાંજના છ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધી ગમે તે સમયે આ ઉપાયને કરી શકાય છે. મિત્રો, એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય કરવા માટે તમારે ફક્ત ચોખા લઈને મંદિરે નથી જવાનું, પરંતુ તમારે પૂજાની અન્ય સામગ્રી પણ સાથે લઈ જવાની છે. જો તમે સવારના સમયે જઈ રહ્યા હોય તો એક લોટો શુદ્ધ જળ જરૂરથી સાથે લઈ જવું. અન્ય પૂજન સામગ્રીમાં તમે અન્ય ચીજ વસ્તુઓ પણ લઈ જઈ શકો છો, બિલીપત્ર પણ લઈ જઈ શકાય છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમે જે ચોખા લીધા છે તે તૂટેલા ના હોવા જોઈએ, મતલબ કે ખંડિત થયેલા ન હોવા જોઈએ, આખા ચોખા હોવા જોઈએ. પછી એ સાદા ચોખા હોય કે બાસમતી ચોખા હોય. તો મિત્રો, સૌથી પહેલા ભગવાન શિવના મંદિરમાં જઈને તમારે ઉપાય નથી કરવાનો, પરંતુ સૌથી પહેલા ભગવાનના દર્શન કરવાના છે, ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે. પછી શિવલિંગની પાસે આવીને તમે જે પણ પૂજન સામગ્રી લઈને આવ્યા છો તે સામગ્રીથી ભગવાન શિવજીનું પૂજન કરવાનું છે. સૌથી પહેલા એક લોટો શુદ્ધ જળ શિવલિંગ પર ચઢાવવાનું છે અને ત્યારબાદ એક બિલીપત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા કરતા શિવલિંગ પર ચડાવી દેવાનું છે. અને જો મિત્રો તમે સાંજના સમયે આ ઉપાય કરી રહ્યા હોય તો તમારે એક ગોળ વાટનો દીવો જરૂરથી સાથે લઈ જવાનો છે અને તે દીવાને શિવલિંગની પાસે રાખી દેવાનો છે. ત્યારબાદ તમારે આ ઉપાય શરૂ કરવાનો છે. ત્યારબાદ મિત્રો, તમે જે તમારી સાથે એકત્રીસ ચોખાના દાણા તમારી સાથે લાવ્યા હતા તે તમારા હાથની હથેળીમાં રાખી દેવાના છે, પરંતુ ધ્યાન રાખવાનું કે સીધા હાથની હથેળીનો પ્રયોગ કરવાનો છે. ત્યારબાદ મિત્રો, તમે શિવલિંગ પર જ્યાં બીલીપત્ર ચઢાવ્યું હતું ત્યાં એક એક કરીને એકત્રીસ ચોખાના દાણા શિવલિંગ પર ચઢાવવાના છે અને દરેક દાણો શિવલિંગ પર ચઢાવતા સમયે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે. ધીરે ધીરે એકત્રીસ ચોખાના દાણા એક એક કરીને શિવજીના શિવલિંગ પર ચઢાવવાના છે અને ભગવાનને પ્રાર્થના કરવાની છે. દરેક દાણો શિવલિંગ પર ચડાવતા પહેલા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે અને ત્યારબાદ જ તે દાણો શિવલિંગ પર ચઢાવવાનો છે. ત્યારબાદ મિત્રો, તમારે તમારી જે મનોકામના છે તે બોલવાની છે. પછી તમે જે પણ મનોકામના માટે આ ઉપાય કરી રહ્યા છો, જે પણ દુઃખ અને પરેશાની માટે તમે આ ઉપાય કરી રહ્યા છો, તે તમામ તમારા મનમાં બોલતા જવાનું છે. પછી આ ઉપાય કર્યા બાદ પાંચ મિનિટ સુધી તમારે ભગવાન શિવજીના મંત્રનો જાપ જરૂર કરવાનો છે. ત્યારબાદ તમે ભગવાન શિવજીને પ્રાર્થના કરીને તેમના આશીર્વાદ લઈને ત્યાંથી ઊભા થઈ શકો છો અને ઘરે જઈ શકો છો. તો બસ મિત્રો, આ રીતે આ ઉપાય સમાપ્ત થઈ જાય છે. આ રીતે નાની નાની વાતોનું ધ્યાન રાખતા આ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય જે કોઈ વ્યક્તિ કરે છે તો નિશ્ચિત રૂપથી તેની તમામ મનોકામનાઓ જલ્દી પૂરી થાય છે અને તેના જીવનમાં જે પણ દુઃખ અને પરેશાની હોય છે તે જલ્દીથી દૂર થવા લાગે છે. આ નાનકડો અને ખૂબ જ અસરદાર ઉપાય છે. જો તમે પૂરી શ્રદ્ધા અને ભાવથી આ ઉપાયને કરો છો તો તમારી દરેક મનોકામના પૂરી થાય છે. ભગવાન શિવજીના આશીર્વાદથી તમારા જીવનમાં ગમે તેટલું મોટું દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ કેમ ના હોય તો તે તમામ દૂર થઈ જાય છે.
તો મિત્રો, આશા છે કે આજની આ વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. જય માં લક્ષ્મી.